હેલો ગાઈસ, આ છે અમારો પહેલો બ્લોગ અને હું આવી ગયો હતો અમારા ખેતરમાં અને આ છે અમારા એરંડા અને કપાસ. તો જય માતાજી મિત્રો, પાછળ દેખાય છે અમારા એરંડા છે અને સવાર સવારમાં થોડો વરસાદ આવી ગયો હતો અને વરસાદના કારણે થોડા એરંડામાં તો કંઈ નુકસાન નથી આવ્યું, પણ મગફળી થોડી ખરાબ થઈ ગઈ છે. જો મિત્રો, આ છે અમારી મગફળી અને આ મગફળી થોડી વરસાદના કારણે ખરાબ થઈ ગઈ છે અને પહેલાં અમારી મગફળી ખૂબ જ સારી હતી મિત્રો. અને એક વીડિયો હું તમને બતાવું છું કે જે અમારે પહેલાં ખૂબ જ મગફળી સારી હતી. પહેલાંનો વીડિયો છે, જો એમાં મગફળી ખૂબ જ સારી છે. જ્યારે આપણે આટલી મહેનત કરી હોય અને પછી પાક ખરાબ થઈ જાય છે ત્યારે આ વેદના માત્ર એક ખેડૂત જ સમજી શકે છે મિત્રો. આ વગર ઋતુના વરસાદના કારણે આખો પાક ખરાબ થઈ જાય છે અને આ વરસાદના કારણે આખો પાક નિષ્ફળ જાય છે. તો મિત્રો, આ હતો અમારો મીની બ્લોગ અને લાઇક અને ફોલો કરવાનું ભૂલતા નહીં.